જય શ્રી કૃષ્ણ મિત્રો, om namah shivay. ચાલો ભોળાનાથનું ભજન સંભળાવું છું. શ્રી ગણેશાય નમઃ. હે તમે ભાવે ભજો ને ભોળાનાથને રે, એ તો મોટા મહાદેવ કહેવાય. તમે ભાવે ભજો ને ભોળાનાથને રે, ભોળા ભક્તોનો ભોળો નાથ છે રે. એ તો વસે કૈલાસની માય તમે ભાવે ભજો ને ભોળાનાથને રે. એ તો મોટા મહાદેવ કહેવાય. તમે ભાવે ભજો ને ભોળાનાથને રે. જળ દૂધને પંચામૃત ચડતા રે, બીલીને પુષ્પથી બહુ રાજી થાય. તમે ભાવે ભજો ને ભોળાનાથને રે. એ તો મોટા મહાદેવ કહેવાય. તમે ભાવે ભજો ને ભોળાનાથને રે. એમને પૂજે રામ લક્ષ્મણને હનુમાન રે, શિવ પૂજા કરીને રાજી થાય. તમે ભાવે ભજો ને ભોળાનાથને રે. એ તો મોટા મહાદેવ કહેવાય. તમે ભાવે ભજો ને ભોળાનાથને રે. તેમને પૂજે બ્રહ્માને વિષ્ણુ રે, તેમને પૂજે સૂર્ય ચંદ્ર અને તારા. તમે ભાવે ભજો ને ભોળાનાથને રે. એ તો મોટા મહાદેવ કહેવાય. તમે ભાવે ભજો ને ભોળાનાથને રે. તેમને પૂજે ગંગા યમુના સરસ્વતી રે, તેમને પૂજે છે સાત સમદર. તમે ભાવે ભજો ને ભોળાનાથને રે. એ તો મોટા મહાદેવ કહેવાય. તમે ભાવે ભજો ને ભોળાનાથને રે. તેમને સાધુ સંત સંન્યાસી પૂજતા રે, તેમને પૂજે સિદ્ધ 84 નવનાથ. તમે ભાવે ભજો ને ભોળાનાથને રે. એ તો મોટા મહાદેવ કહેવાય. તમે ભાવે ભજો ને ભોળાનાથને રે. તેમને પૂજે નાના મોટા સહુ રે, તેમને પૂજે મોટા રાય અને રંક. તમે ભાવે ભજો ને ભોળાનાથને રે. તેમને પૂજે મોટા રાય અને રંક. તમે ભાવે ભજો ને ભોળાનાથને રે.
તેમને પૂજે છે નંદીને ગણેશજી રે તેમને પૂજે છે રે પાર્વતી માત તમે ભાવે ભજો ને ભોળાનાથને રે. તેમને પૂજે છે પાર્વતી માત તમે ભાવે ભજો ને ભોળાનાથને રે. એ તો મોટા મહાદેવ કહેવાય તમે ભાવે ભજો ને ભોળાનાથને રે. તેમને પૂજે છે દેવ અને દાનવો રે સ્મશાનમાં પૂજે છે ભૂત ટોળી તમે ભાવે ભજો ને ભોળાનાથને રે. સ્મશાનમાં પૂજે રે ભૂત ટોળી તમે ભાવે ભજો ને ભોળાનાથને રે. ભોળાનાથને ભાવથી પૂજતા રે તરે ત્રિવિધના રે તાપ તમે ભાવે ભજો ને ભોળાનાથને રે. ટળે ત્રિવિધના રે તાપ તમે ભાવે ભજો ને ભોળાનાથને રે. ભોળાનું ભાવથી સ્મરણ કરતા રે જન્મ મરણના ફેરા મટી જાય તમે ભાવે ભજો ને ભોળાનાથને રે. તમે ભાવે ભજો ને ભોળાનાથને રે. એ તો મોટા મહાદેવ કહેવાય તમે ભાવે ભજો ને ભોળાનાથને રે. જય શ્રી કૃષ્ણ મિત્રો, om namah shivay. જો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.